વિદ્યાનગરમાં ભરવાડોના ટોળાએ લાકડીઓ તેમજ લોખંડની પાઇપો વડે એક યુવક ઉપર જીવલેણ હુમલો કર્યો તેમજ સ્થાનિકો ઉપર પથ્થરમારો પણ કર્યો. વિદ્યાનગર ખાતે આવેલ હરિઓમનગર વિસ્તારમાં પાણીની ટાંકી સામે ગત રાત્રિના સમયે ભરવાડોના ટોળાએ ભેગા મળીને એક યુવક ઉપર લાકડીઓ તેમજ લોખંડની પાઇપ વડે જીવલેણ હુમલો કર્યો હતો. આ ઉપરાંત ટોળાએ પથ્થરમારો પણ કર્યો હતો. આ હુમલામાં યુવકને ગંભીર ઇજાઓ પહોંચી છે. આ અંગે વિદ્યાનગર પોલીસે હુમલાખોર ટોળા વિરુદ્ધમાં ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. મહિલાના ઘરે અવારનવાર જવા બાબતે યુવકે ઠપકો આપતા મામલો બીચક્યો હતો. આણંદ તાલુકાના વિદ્યાનગરમાં રહેતા ધવલ ઉર્ફે બોબો ગોપાલભાઈ માછીએ પોતાના વિસ્તારમાં રહેતા એક મહિલાના ઘરે અવારનવાર જતા ઘનશ્યામભાઈ વિઠ્ઠલભાઈ ભરવાડને ગત રાત્રિના સમયે ઠપકો આપ્યો હતો. જેથી રોષે ભરાયેલા ઘનશ્યામ ભરવાડે ફોન કરીને પોતાના સાગરીતોને ત્યાં બોલાવ્યા હતા. જેથી જગમલભાઈ ઉર્ફે જોરુભાઈ આલાભાઈ ભરવાડ, ગોપાલભાઈ ઘનશ્યામભાઈ ભરવાડ, સુનિલભાઈ ઘનશ્યામભાઈ ભરવાડ, અજય હરિભાઈ ભરવાડ તથા અન્ય પાંચેક અજાણ્યા ઈસમો હાથમાં લાકડીઓ તેમજ લોખંડની પાઇપો લઈને તુરંત જ સ્થળ પર દોડી આવ્યા હતા અને ધવલ માછી સાથે ઝઘડો કર્યો હતો. પથ્થરમારામાં 3 બાઇકોને નુકસાન પહોંચ્યું. તું તું મેમે બાદ આ ઝઘડો ઉગ્ર બન્યો હતો. દરમિયાન ઉશ્કેરાયેલા ઘનશ્યામભાઈ ભરવાડે હાથમાંની લોખંડની પાઇપ ધવલના માથાના ભાગે મારી હતી, જેથી ધવલ લોહી લુહાણ હાલતમાં જમીન પર પડી ગયો હતો. જે બાદ જગમલભાઈ ઉર્ફે જોરુભાઈ આલાભાઈ ભરવાડ, ગોપાલભાઈ ઘનશ્યામભાઈ ભરવાડ, સુનિલભાઈ ઘનશ્યામભાઈ ભરવાડ અને અજય હરિભાઈ ભરવાડ લાકડીઓ તેમજ લોખંડની પાઇપો વડે આ ધવલ ઉપર હુમલો કર્યો હતો. આ હુમલામાં ધવલ માછીને માથા, છાતી તથા બરડાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. બૂમાબૂમ થતા આસપાસના રહીશો સ્થળ પર દોડી આવ્યા હતા. તે વખતે ભરવાડોના આ ટોળાએ પથ્થરમારો કર્યો હતો. સામસામે થયેલા પથ્થરમારામાં 3 બાઇકોને નુકસાન પહોંચ્યું છે. પોલીસે હુમલાખોર ટોળા વિરુદ્ધમાં ગુનો નોંધ્યો. આ અંગેની જાણ થતાં વિદ્યાનગર પોલીસની ટીમ સ્થળ પર દોડી આવી હતી. જોકે પોલીસની ગાડીની સાયરનનો અવાજ સાંભળીને આ ભરવાડોનું ટોળું પોતાના વાહનો સ્થળ પર મૂકીને જ ભાગી ગયા હતા. સ્થળ પર પહોંચેલી પોલીસે સૌપ્રથમ ઇજાગ્રસ્ત ધવલ માછીને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યો હતો. આ ઘટના અંગે ઇજાગ્રસ્ત ધવલના મિત્ર અશોકભાઈ નવીનભાઈ ઠાકોરની ફરિયાદને આધારે વિદ્યાનગર પોલીસે ઘનશ્યામભાઈ વિઠ્ઠલભાઈ ભરવાડ, જગમલભાઈ ઉર્ફે જોરુભાઈ આલાભાઈ ભરવાડ, ગોપાલભાઈ ઘનશ્યામભાઈ ભરવાડ, સુનિલભાઈ ઘનશ્યામભાઈ ભરવાડ, અજય હરિભાઈ ભરવાડ તથા અન્ય પાંચેક અજાણ્યા ઇસમોની વિરુદ્ધ બીએનએસ એક્ટની કલમ 109, 54, 189 પેટા કલમ 2, 190, 191 પેટા કલમ 2, 191 પેટા કલમ 3, 324 પેટા કલમ 4, 324 પેટા કલમ 5 તેમજ 352 તેમજ જીપીએ એક્ટની કલમ 135 મુજબનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બુમાબૂમ થતાં હું ઘરની બહાર ગયો તે વખતે ઝઘડો ચાલતો હતો તેમ ફરિયાદીએ જણાવ્યું. પોલીસ મથકમાં ફરિયાદ આપનાર અશોકભાઈ નવીનભાઈ ઠાકોર જણાવે છે કે ગત રાત્રિના 10એક વાગ્યાના અરસામાં હું મારા ઘરે જમવા બેઠો હતો. તે દરમિયાન મારા ઘરની બહાર જોર જોરથી બૂમો પાડવાનો અવાજ આવ્યો, જેથી હું જમતા જમતા ઊભો થઈને ઘરની બહાર ગયો હતો. તે વખતે આ ઘનશ્યામભાઈ વિઠ્ઠલભાઈ ભરવાડ જગમલભાઈ ઉર્ફે જોરુભાઈ આલાભાઈ ભરવાડ, ગોપાલભાઈ ઘનશ્યામભાઈ ભરવાડ, સુનિલભાઈ ઘનશ્યામભાઈ ભરવાડ, અજય હરિભાઈ ભરવાડ તથા અન્ય પાંચેક અજાણ્યા ઈસમો હાથમાં લાકડીઓ તેમજ લોખંડની પાઇપો લઈને ઊભા હતા અને મારા મિત્ર ધવલ ઉર્ફે બોબો ગોપાલભાઈ માછી સાથે ઝઘડો કરી રહ્યા હતા. જે ઝઘડો ઉગ્ર બનતા આ ટોળાએ મારા મિત્ર ધવલ ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. જેથી હું દોડીને અમારા ફળિયામાં જઈ બધા મિત્રોને બોલાવી લાવ્યો હતો. તે વખતે આ ટોળાએ પથ્થરમારો કર્યો હતો.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.